નમસ્કાર સુરત મહાનગરપાલિકા દ્વારા આજે વિવિધ ઝોનની અંદર સાત શાળાના ખાતમૂટ પ્રસંગે આજે પાટી મુકામે પણ શ્રી આર પાટીલ સાહેબ જે આપણા કેન્દ્રીય જળશક્તિ મંત્રી છે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે અને મેયર મેયરશ્રી અને આગેવાની અરજીમાં એક ખાતમુટ પ્રસંગ યોજાયો હતો ખૂબ આનંદની વાત છે કે આજે સચિન પાટડી વિસ્તારની અંદર ખાસ કરીને પર વિસ્તારના બાળકો કારણ કે ઉદ્યોગો નજીક હોવાને કારણે એમને અભ્યાસથી મોટી સુવિધા મળે છે અને એની સાથે સાથે આજે સુરત મહાનગરપાલિકા સારું શિક્ષણ આપવા માટેની જે તેમની તૈયારી છે એ લગભગ સાત ભાષામાં શિક્ષણ આપે છે ગુજરાતી હિન્દી મરાઠી ઉડિયા ઇંગ્લિશ એવી અલગ અલગ ભાષાઓમાં શિક્ષણ કામ કરી સુરત મહાનગરપાલિકા આખા દેશમાં એક જ મહાનગરપાલિકા કરીએ છીએ ત્યારે એમને ખૂબ અભિનંદન આપું છું અને આજે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો પસે છે એમને પણ આભાર માનું છું આભાર આજે કેન્દ્ર જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબના કર્મોથી આજે મહાનગરપાલિકામાં વિવિધ ઝોનની સાત શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આશરે પાંત્રીસ કરોડના ખર્ચે અને બસો ત્રણ જેટલા વર્ગ એટલે દસ હજાર વિદ્યાર્થીઓ દસ હજાર વિદ્યાર્થીઓ અત્યારે આ શાળામાં બેસી શકે છેલ્લા દોઢ વર્ષની વાત કરું તો સુડતાલીસ જેટલી શાળાઓ વિવિધ ઝોનમાં ખાતમુહૂર્ત કર્યા છે આવનાર ડિસેમ્બરમાં દસ શાળાના લોકાર્પણ થઈ ગયા છે હું તમને વાત કરું શિક્ષણની તો છેલ્લા વર્ષમાં છ હજાર વિદ્યાર્થીઓએ પ્રાઇવેટ શાળામાંથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સુમન શાળામાં એડમિશન લીધો છે આ જ બતાવે છે મહાનગરપાલિકાનો વિ ભારત દેશમાં ઉચ્ચ અને ગુણવત્તા ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરી પાડતી સંસ્થા આપણી બની છે હું વાત કરું તો છ થી સાત લેંગ્વેજમાં ભારત વર્ષમાં કોઈ સંસ્થા એજ્યુકેશન આપતી હોય તે આપણી મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અત્યારની વાત કરું તો તમામ જગ્યાએ સ્માર્ટ સ્માર્ટ બોર્ડ અને એઆઈ લેબથી આવ એઆઈ લેબથી આવનાર સમયમાં વિદ્યાર્થીઓને શિક્ષણ અપાશે અત્યારે ઘણી સ્કૂલોમાં એઆઈ લેબ શરૂ થઈ ગઈ છે બીજી વાત કરું તો પ્રાઇવેટ સ્કૂલમાં અને પ્રાઇવેટ સ્કૂલમાં નગરપાસી શું ફેર છે અત્યારે મહાનગરપાલિકામાં ભારતમાં બે ડ્રેસ અને એક સ્પોટ શું જ આપતી કોઈ સંસ્થા હોય તો મહાનગરપાલિકા એટલે જે જે છોકરાઓ એકને એક ડ્રેસ પહેરતા અને પાટીલ સાહેબને જ્યારે વાત કરી ત્યારે પાટીલ સાહેબે એક પણ મિનિટના વિચાર કર્યા સિવાય આ બે લાખ જેટલા વિદ્યાર્થીઓને એના પરિવારમાં ખુશીનું કારણ જો કોઈ બન્યું હોય તો આદરણીય પાટીલ સાહેબ